કિરણિયા આયા વાત કહું.
હું થયું જમકુ?
હા, હું પેલા ખેતરમાં જઉં, એ રિક્ષા લઈ જતો તાર.
આજ તું કદી મદી ને આજ મને હોય ઘેર બોલાવાય ઘર આગળ
હા, તો હું પેલા ખેતરમાં જાઉં, તમે કે પેલા તળાવે કણ આવો, બરાબર?
છીએ ખેતરમાં પેલું બાવળી આવડો તારા.
આ તળાવે કણ. હા, એ કોણ આવો? હો, એ હારે
હા તો જા, હું આવું હેડ પોક. હા તો જમકુ બોલાવે જવું જ પડશે. મને ઘર પર બંધ કરાવે, તારું મારીને જાઉં. હા તારું મારે તો પેલા શક પડશે, ખુલ્લું જ રાખવા દે. ખુલ્લું રાખીને જાઉં તો સારું. જવા દે મને ફટોફટ.
બોલાયો છે, બધું આવ્યો નહીં. કેટલા વાગ્યા? હા, હું તો એકલી એકલી કંટાળી. હવે ક્યાં આવશે શી ખબર. હું તો આમ જોયું આમ જોયું, પણ હવે તો ફોન ઘેર મિલી નહીં, તો ફોન કરો. હા, ફોન ઘેર મૂલી આવી ગયો. હા, તાપ લાગ્યો મને તો. હા, એરંડો બો એરંડો બો એરંડા ઉતારવા આવી જ જાય છે મારે તો. અલી હા, પણ હું તો ભૂલી જ જયું. મેં તો બાવળિયા એમ કીધું તું, હું તો એરંડા એની રાહ જોઈને બેસી રહ્યું. લે, મને તો જવા દે બાવળીઓ બાજુ તાર હવે. હે બાપરે, હા, કેવી જગ્યામાં. કિરણિયા, એ કિરણિયા, તો
હા જમકુ, આ નહીં ઉભો
પોણી વાળી રાખું
વાની વાર આવ્યો કે તી મને બોલાયો હો?
એવું હે?
તા આ બાજુ આવતી રે.
એ તો અંદર પોણી હ.
અરે નહીં પોણી હેડ ને તું મારા હંગાત.
ના, મને તો બીક લાગે અંદર, હું ના આવું.
અરે હેડ મારા હંગાત, તું બી હોય આમ હેડ બરોબર.
ક્યાં તો નકરું પોણી ને બોણી ચેવું હ.
તો પોણી આપણે હું ના કોઈ કોઈ આટલા બે હોય ખબર જમ જમકો પોણી આમ કોઈ હારું પોણીમાં કોઈ જોવો તો નહીં, અને તને તારા ઘરવાળાની બીક હોય આખો દાડો.
હારો, આ તો પોણી ને બોણી ચેવું હ. હા હા હા,
ચમ શેટી બેસી તું?
તા શું કરે? મને તો બીક લાગે આવી જગ્યાએ બાપ.
પણ હું કહું, આ પેલા કોનો ભા તો નહીં આવ્યો ને ફાઈટર ચાલુ કરવા?
હા, ઠીક, આ ફાઈટર કોનું હ?
કોના ભાનું હ?
લે હેડો તમે જલ્દી ફટાફટ. આપણે હું હવે જાઉં, હું કાલ આવે તમને ફોન કરે, બરાબર? મારે મોડું થાય.
કાલ કાલની વાત ના કરે તું મને, મને તારા પર રીચ ખબર.
હા,
આ કોનો ભા નહીં ફાઈટર ચાલુ કરવા?
આવીએ ખરા, નક્કી નહીં. આ તો હતા પોણી ચાલુ કરવું હતું એમને ભેંસો પાવા માટે.
મને જોવા દે અંદર કેરોસીન બેરોસીન કોના ભાઈ રાખ્યું કે નહીં રાખ્યું?
જોઈ જોજો ખોલી.
નહીં ખોલું રવા દે. બગડે બગડે તો તો હમણાં પૈસા આલવા. એક તો હું નેટ જિંદગી જીવું ને તાણ
એવું હોય. ઓહો, આ પોણી બોણી કેટલું બધું ભર્યું? કને ભર્યું છે આટલું બધું?
શી ખબર કને ભરી છે, શું ખબર કે ખબર જેમ કો તે તે દાડ એન્ડોમાં આવી ખબર તાણા મેં તને ના પાડતી કે તું ના આવતી, મને ફોન બંધ ના કરતી, તો તું મને ફોન કરી.
ઓહો, હા હા
આજ હું તને કહેવાય તો હવે તારે મારે કોઈ રાખવું જ નહીં હોય બેકઅપ.
હા, મારો ફોન નતો ને એટલે.
ફોનની ચો વાત કરે, અવરી અવરી વાત ના કરે તું. અને જોજો ગદ્યો
એ તો રિક્ષા લઈને જ્યાં.
રિક્ષા આખો દારો રિક્ષા રિક્ષા રિક્ષા. ખબર
હા,
શું પાણી પાવું હોય તો તલામાં જઈને ભરી આવું.
રોજ રોજ પાણી ભરવા જવું પડે, પણ બોર ઘેર બનાવતા નહીં, ચક્કર નળી લેતા નહીં. શું કરવાનું? અને મારે જ પૈસું ભેંસો પાવાની, બીજો કોઈને પાવાની નહીં ભેંસો. મારે એકલી બધું કામ કર કરવાનું. આ તો કેવું ઘેર બાપા એમનો કે ઘેર ભેંસું બધું પાણી પાવા રાખો.
જમકો, જો તું, હું કહું તને ખબર, તું મને રોજ રાતના વાયદા બતાવી, એટલે મને હવે નહીં કોઈ ગમતું નહીં.
હા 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 હમ
પહેલાં તું ચેવી આવતી હતી ફટોફટ મળવા, રોજ રાતે મળવા આવતી હતી.
હમ
હવે એવી રાતે મળવા તું આવતી નહીં. હવે એવી રાતો યાદ આવે બહુ. હવે શું કરવાનું કે બાજુમાં ઘર હ, એક દિવાલ હ ખાલી આપણા બેના વચ્ચે, એક જ દિવાલ, તોય તું આવી.
હારા મને હું હવે ઘેર જાઉં પછી કઈ
જો પાહી જવાની વાત કરી
મારા હવે કોમ છે મારા ઘેર.
નહીં કોમ હું આભાર બે ખોળા ઊંઘી જા મારા, ઊંઘી જા અલી, ઊંઘી જા જમકુ.
ના. હા ના ના મારે તો નહીં ના
તળાવમાં પડું હું,
એ તો જે કરવું એ કરો. હું હેડી.
તળાવમાં પડું હું, તળાવમાં પડવા દે, તળાવમાં જ પડું.
હા હું હેડી. હું હેડી. નહીં પડવાનું, નહીં પડવાનું, નહીં પડવાનું, નહીં પડવાનું.
ના ના ના, તળાવમાં જ પડું, તળાવમાં જ પડું. તા તું માનતી ને, તું તું છોડ મને જમકુ, જમકુ તું છોડ મને, તું છોડ દે મને.
ના હેડો, ના નહીં પડવાનું, નહીં પડવાનું, નહીં પડવાનું તળાવમાં.
અલી જમકુ છોડી દે તું મને, જમકુ છોડ.
ના નહીં પડવાનું તળાવમાં.
ના ના, હવે તું જીવીને હું ફાયદો મારે કે?
ના નહીં પડવાનું તળાવમાં.
ના, હવે મારે નહીં જીવવું. તું મને તું
હા રાડે રાડે હેડો.
હે, આ તો પેલા ગજિયા બાઈ નહીં હો. હે, શું કરો લે આ બે જણા?
કાંઈ
હે, શું કરો
કશું નહીં. પેલા પાછો લાવજો, પેલો તળાવ પડવા દા હું પકડવા આવી હતી.
તમે? શું કરો ભાભી?
કશું નહીં, હું તો તળાવ લુગડો ધોવા આવી હતી, પણ પેલો અંદર પડવા દે તો હું પાછી લાવી.
ના, આ તો મારા ભાઈને ઘેર કહી દઉં.
શું કહેશો?
આ તો કહું ઘેર કે બે જણા હોય કણ હતો.
ના એ કશું કઈ, હું તો લુગડો ધોવા આવી હતી તળાવમાં.
ના ના, તો કહું હું તો ભેંસનું પાણી પાવા આવી હતી.
હા તો પેલો છોકરો તળાવ પડવા જતો તો હું પાછો ખેંચતી હતી.
તો તમે ચો રહેવાના આવે હ?
તે કપડાં ધોવા માટે આવી હતી, એટલે બધો એ કપડો ધોવા માટે આવ્યો હતો.
અને મારા મશીન ચડો કોણ રહેવાના આવે હોય? ઓ જો કપડા દેખાતા જ નહીં છો કપડા તમારા.
એ કપડો સૂકવીને આવી હતો આખો.
એ હું કોણ
બાજુવાળાનો છોકરો તો કોઈક પૈસા બાબતે મને મરવા જતો હતો તો હું ભાડી દઈ પાછો ખેંચી લાવતી હતી.
પણ એ મરવા જતો તો તો ઓમ તો જતો રહ્યો દોડી.
એ શી કે વેચો જોઈએ તો બાજુવાળાનો તો હું એ ઓળખ જતો રહ્યો તો પાછો દોડી.
હું તો બરોબર મોડેલે જોયું નહીં, શકલે જોયું નહીં.
તો તમે નહીં જોયું, પણ મેં જોયું તો પૈસા માટે મરવા જતો હું પાછું ખેંચી લાવી. હું એ લુગડો ધોવા આવી હતી.
આ બધું આ સારું તે મરવા જતો તો તલામાં અને જેવો આમ.
એ હવે શી કે જોઈએ તો મને એવું ખબર, જાણે પાણી ભરતા આપણે બે ગતા જઈએ કશી નહીં જાડો ભરતા હો.
ના ના, નક્કી હાલમાં કોઈ કારું છે. હા, હું ભરીને આવું હું પછી જઈએ અંકા.
આ મારા ફાઈટરિયા જોડી તમે શું કરો છો?
કશું કરતા નહીં. અમે લુગડો ધોવા આવી હતી ને એ પાણી ભરવા આવી હતી. તે કોઈક પેલો આપણા બાજુવાળો છોકરો મને મરવા જતો તે મેં પાછો ખેંચ્યો. તે એમાં કે તું ચમ છોકરાનો હાથ પકડી દઈ કે તાર ઘેર જઈને તાર ઘરવાળા કહી દો મને.
ચાલો, તમે વાળા ટોળા કરી રહ્યો છો.
એ કહેતી હતી ના અમે ફાયદા જોડે કશું નહીં, હું તો લુગડો ધોવા હોય કે આવી હતી, પણ આઈએ મને કહે છો.
હું પેલા હોમા ક્ષેત્રમાં જોઈ રહ્યો તો તમે ફાઈટરિયા જોડે શું કરતો હતો?
અમે બીજું કશું કઈ નહીં. એ છોકરો બાજુ વાળાનો હતો કે અમારા પૈસા દેવું થયું હતું કે મરવા જતો હતો તે હું પકડતી હતી. તેમાં કે કહેતી કેમ પેલાનો હાથ પકડ્યો કે ઘેર જઈને તાર ઘરવાળાને કહી દો. એ મને એમ કહેશો.
પણ તમે જોડી ઉપર તળાવ ડખો થયો ને.
પણ હું તો કપડાં ધોવા આવી હતી.
પણ તમે બે જણા, હું ચન્નો જોઈ રહ્યો તો પેલા ક્ષેત્રના શેઠે રહીને.
ના અમે બીજું કશું નહીં. હવે હું એ લુગડો ધોતી હતી અને એ તો આ કશી કે કોક ઘસપસ ઘસપસ કરીને તો પછી મને મરવા ગયો તે મેં તો તેનો હાથ પકડી રાખ્યો.
પણ ના બાપા, આ તો બધી કહેવતની વાતો હ. પણ આ બે જણા ઊભા હતા અને બે જણા ખોરમ ખોરમ માથા નાખી ઊંઘ્યા તો,
ના બાબા, અમે એટલા ઊંઝો જ નહીં.
પણ સોરી, હું એ ચાંદનો
અમે
અને હું આ પોણી ભરીને હેર જતી હતી.
તો અહીં જોઈ રહ્યો હતો,
અમે ના, અમે એવું કશું કરી જ નહીં.
પણ ચાંદનો ગુચાપૂચ ચાલી રહી હતી,
તમે ખાલી મીનો હાથ પકડ્યો તો એમાં મરવા જતો હતો તે.
ના ના, મરવા જતો હતો તો એ ભાઈ હમણાં તો થયો.
એ હવે એ તો શીખર છે જો તારા ભારી દિવાઈ જતો રે. મી કશું
બાપા, આ બનાવતી વાતો છે
ના કોના બા, કશું નહીં. અમારે તો મોબાઈલ લુગડો ધોવા આવી હતી. આ તમારા ફાઈટર છે. આમ એ પૂછતો હતો કે કોનો બા ચાલુ કરવા આવશે તો બોલશી, એવું કોક કહેતો હતો. પણ મેં કીધું એ તો આવશે તો જતા રહેશે, આપણે તો એમનું ફાઈટર ઉપાડી જવું હોય કીધું.
અને એ આપણા ફાઈટર.
પણ તમે એનું મોઢું નતું જોયું
ના, મારા બાજુ વાળો છોકરો હતો, હું તો ઓળખતી હતી, પણ મને મરવા જતો પછી ત્યાં તો પકડ્યો તમે.
તે બીજા કોકને બોલાવીએ.
બીજું કોણ વાંકડા હતું? તમને ટોયકા પાડ્યા પણ તમે હોભળ્યા જ નહીં કે તમે ચો જતા હતા?
હું ઓમાં ખેતરમાં જ હતો.
હા, તો મેં તમને ત્રણ ટોયકા પાડ્યા કોના પા દોડો દોડો, પણ તમે ના હોભળ્યા. પણ હું એવું કરતા
પણ બાપા, અને આપણો ફાઈટર જોડે જ
હા, પણ નોમ મારું આવે ને ફાટરિયા જોડી તમે આવું કરો તો.
ના, અમે બીજું કશું કરી નહીં. તમે આવડું ના કહેશો અમને.
અને કોકો કે કે અમને ચોરી હશે એવું જ કે કોકો તો એવું વિચારે ને.
ના, એ તો મને ખબર, તમે બોલાવો તો આવ્યો હોય. લ્યો
લ્યો બાપા, જો ઊંધું નાખ્યું ને,
તારા પછી
તમને હું ચારનો કલાકનો જોઈ રહ્યો હતો, તમે જ હતો.
જો બાપા,
તો થોડી પર તો આવડું ઠેલી મેલો હો.
ના, હું તો બે હતી, હું તો લુગડો ધોતી હતી. તમે હવે પાણી તો તમે હવે પાણી ભરાવું લેવા
મારે તો મરી જ જવું, રહેવું જ નહીં.
ના, એવું ના કરાય.
તમે બોલાવ્યો છે.
મેં જોયા હી ઓન બે જણો,
મારી પર ખોટો આરોપ નાખો.
ના, હું તો ના, તમે બોલાવ્યો તો આવ્યો.
પણ ઈવન બે જણ મેં જોયા હી.
હું તો લુગડો ધોતી હતી, હું તો હોય કણ
જો ભાભી, આવું બધું કહેશો નહીં. આ મારા બાપા રે ને મને પંખા લટકાઈ દેશે.
તે હું કરું લટકાઈ દીધી તો તમે શું લેવા આવ્યો? કે પાણી પા ખારા બપોરે આવ્યો તો તો ભેંસો તો ભેંસો લઈને આપું તો કે ભેંસો એમને લેવા?
પણ મારે તો ભેંસો પાવાની છે, તો ભેંસો તો લઈને આવું, મારે તો આ રહી નજીક છે.
હા, હવે મેલા છે. તમે અમારા માથે લાવી, તમારું હવે કોમ હોય અમને કહેતા અમને ખબર પડે.
બાપા, હવે મારે જીબુ નહીં, હવે હું તો જતી જ રહું, મરી જ જવાનો હું.
ના, એવું ના કરાય. એ તો મેં ઓન જોઈ રહ્યો હતો.
ના, અમે તો કશું કરે એ આવજો. હું તો હેડી તા ઘેર લુગડો.
ના, બધું હાથું કરી આલો.
ના, એ હું શું લેવા હાલ એ હીરી આવી હતી, બોલાવીને આવશે તો હું તા હેડી.
ના, એવું ના કરાય થોડી.
આ ડોલ ને બોલ બધું ના ના, મારા જીબુ જ નહીં.
ના ના ના, એ તો મેં જોયું તો ઈવન ઈવન જોયો તો.
એ ભાભી મને કેવું મેં મેણું મારી ગયા. મારે નહીં નહીં જીબુ, મારા મારે જીબુ જ નહીં. અહ, મારા હવે જીબુ જ નહીં તમે.
ના, તું હેડ ઘેર હેડ, એવું ના કરાય.
હા ના, હવે જીબુ શું કરવાનું? મારે ખોટું ઊભું કરી દીધું.
ના, હું એ પણ પેલા હોમા ક્ષેત્રમાં રહીને જોઈ રહ્યો હતો, એ બે જણો હતો, એમાં તારું તો નામ.
જમકુએ જઈ અને પેલી છોડી અને કોનોબા બે જ્યા. હું તો બચી ગયો. હવે મને કેવી રીતના ઘેર જવું? તો ઘેર જવું તો લોચો પડશે, ઘેર નહીં જવું. જમકુન રસ્તામાં સમજાવી દઉં કે હું બે દાડા માટે બહાર જતો રહું, એટલે જમકુન પેલા રસ્તામાં પકડવું પડશે, પકડીને કહી દેવું પડશે. જો ફોન બંધ કરે ને તો એને ઘરવાળા જોડે છે લોચો પડશે. એટલે ફોનનો ભાવ હું તો પૂછ્યું નહીં જમકુને. મને તો જવા દે ફટોફટ. જ્યાં રસ્તા જવો હવે? આ બધું નકરા બાવળી હી, તો આ બાજુ જવા દે. ના ના, આ બાજુ તો પેલા કોનોબાની હાલત જ્યાં હી. એક કામ કરું, પછી નીકળી જો ધીમે ધીમે, નકર પેલા કોનોબામાં પાડી જશે ને તો ઓળખી જશે. એવી ખબર નહીં કે હું જતો. કોનોબા ઘેર કહી દે એવા હી પાહા. જવા દે મને તો ફટોફટ.
નહીં, મારે મરી જવું છે. કાલ ગામમાં ઉઠી વાતો થાય કે આ અમની છોડી આવી છે.
પણ તારા હું ચિંતા છે? હું નહીં.
ના, મારે જીવવું જ નહીં ને.
ના ના, વાતો તારી કોઈ ના કરે.
ગામમાં બધી વાતો થશે અને મને બધા બધું મને કહેશે
હું શું ને મેં મારી જાતે જોયું હો. વાત સાચી તારી, પણ મેં મારી જાતે જોયું એટલે તને કોઈ નહીં કહે.
કે અને કહેશે તો એટલે મારે જીવવું જ નહીં મારે.
કહેશે તો હું બેઠો છું. ના, એવું નહીં કરવાનું બેટા.
તો તમને ખોટું મેણું ઓડાયું, મારે શું કરવું હો?
ના, પણ તારે એવું કરવું હું લેવા? હું જોયું છે.
ના ના બાપા, હવે મારે નહીં જીવવું. મારું મારા હાથમાં કે મારે નહીં જીવવું હવે.
ના, એવું નહીં કરવાનું. એવું કરાતું છે? એવું કરીને ખોટું પેલું એ કરવું.
ના બાપા, મારે
પાછું કરતી ના, હું ઊંઘું.
એ હાર બાપા, જો તમે તાર એ હો.
એ હા, હું ઊંઘું હો.
હવે તો હવે તો મારા બાપા હોઈ ગયા ને, તે હવે તો ટૂંપો ખાઈ જ લઉં. હવે તો નહીં જીવવું. મને જોવા દે પેલા બાપા હોઈ ગયા જાગ. બાપા બાપા તો હોઈ ગયા. હવે નહીં જીવવું, હવે જીવવું નહીં. ટૂંપો ખાઈ લેવા દે. હવે જીવવું જ નહીં.
મારો પેલો છેલ્લો પ્યાર તું જ હતી, જાન તું જ હતી.
બકા, વિશ્વાસ રાખજે, હું તને ફોન તો કરતી રે.
પેલા કોનો ભા ને સોડી હાલ જ જો આ કિરણીઓ આટલા આવતો જશે, મને તો આટલો ઊભી રહેવા દે.
એ ચમકુ,
હા, હું થયું?
થાકી ગયો હું તો.
હા,
જોજે પેલો કન્યા,
એ કોઈને ઘેર જો અને સોડીએ ઘેર તમે જા.
એ કન્યાને તો કટકા કરું ને દાંત ચડે મને.
હા જો તમે ઘેર જતા નહીં, સાપડાથી નીકળી જાઓ.
મારા એને સાપડો મારે ના જવાય.
તમને નહીં જોયા જો મને જોયા.
હા, મારે ના જવાય એને સાપડો. તું સાપડથી ને કર ચેવા સમાચારી ત્યાં તું સાપડે જા.
હા, એ સોડી કહેતી હતી કે હું મરી જાઉં એમ કહેતી હતી મને.
અરે મુઈ મને તો મારું લે તું બાપા એને સાપડેથી ને કર. અને કોનો પા કોઈ કે ને તો કે બાજુવાળો છોકરો નતો કે એ તો બાર ગામનો છોકરો હતો કે હું કે મારા બોલવામાં મિસ્ટેક થઈ છે. શું કીધું?
હાર
ચમકુ ભાઈ, રાતે આપણે મળીએ. હું જવું. બાય બાય ચમકુ, બાય બાય, આવજે, બાય.
કોના સોડી તો મરી જાય. કોના ભા, એ કોના ભા, ઉઠો ઉઠો, પેલા સોડી ટૂંકો ખાધો.
હા હા,
હેડો હેડો હેડો, ઊભા થો.
હું થયું છોડી? ઓ, ચમ ટૂંપો ખાધો? ઓ
ઓ બાપા, પેલા છોકરા બોલાવો બાપા.
ઓ, પેલા છોકરા બોલાવો, પેલા છોકરા દોડશે.
એ આમાં આવા સોડી. ઓ, હું થયું તે તમને આ બધું કરવું પડ્યું? લઈ લેડો.
તારા લીધે મારા છોડી મરી ગઈ.
હું છે મમ્મી, હું ડોક્ટર બોલાવો. ઓ પ્રિયંકા.
તારા લીધે જે થયું એ થયું.
લો પાણી. જે થવાનું એ થઈ ગયું.